ચૂંટણી આવે ત્યારે નેતા યુવાનોના મત મળે તે માટે પ્રયાસ કરતા હોય છે, પણ આ યુવાનો શું એમના વિસ્તારના નેતાઓને ઓળખે છે? આ વિશે જાણકારી મેળવવા વીટીવી ન્યૂઝે કેટલાક યુવાનો સાથે વાતચીત કરી હતી અને જાણવાનો પ્રયાસ કર્યો હતો.
કયા વોર્ડમાંથી આવો?
હું આવું છું બોટાદથી. બોટાદથી આવું છું.
આપના ધારાસભ્ય શ્રી કોણ છે?
અમારા ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણા.
અને આપના જે લોકસભાના સાંસદ કોણ છે?
અત્યારે ભારતીબેન શિયાળ છે, જે અમારા લોકસભાના સાંસદ છે, જે ભાવનગરથી ઇલેક્ટ થાય છે બીજેપીથી.
રાષ્ટ્રપતિ છે એ કોણ છે?
રાષ્ટ્રપતિ છે આપણા દ્રૌપદી મુર્મુજી.
ઉપરાષ્ટ્રપતિ છે?
ઉપરાષ્ટ્રપતિ છે એ મને યાદ હતું, જે આપણા જમ્મુ કાશ્મીરમાં ગવર્નર રહી ગયેલા છે, પણ યાદ નથી અત્યારે એકચ્યુઅલી નેમ એમનું.
આપના જે નેતાઓ છે, ધારાસભ્યો, લોકસભાના સાંસદો, એ વિસ્તારમાં આવે છે?
ધારાસભ્ય અમારા તો જે આમ આદમી પાર્ટીના છે, આવતા હોય છે, ઘણીવાર જોવા મળે છે, પણ એ રેગ્યુલર તો એ લોકોને ગાંધીનગર ઓફિસ હોય, ગાંધીનગર કામ હોય, તો એનાથી રેગ્યુલર તો ના આવતા હોય, પણ થોડું બધું અત્યારે જોવા જઈએ તો થોડું ઘણું તો કામ થાય એવું લાગે છે, કારણ કે પેલા રોડ રસ્તા સારા નતા, અત્યારે થોડા રોડ રસ્તા બી સારા થયા છે એવું છે.
નથી આવો.
અમે 9 નંબરના વોર્ડથી આવી છે, રાજકોટથી છું હું પોતે, અને ત્યાં સારું કામ ચાલી રહ્યું છે અત્યારે તો. અપડેટ સારા રહે છે અને કામ સારું રીતે કરી રહી છે અત્યારે તો.
આપણા ધારાસભ્ય શ્રી કોણ છે?
સર, એ મને અત્યારે ખ્યાલ નથી, કારણ કે હું કેટલા ટાઈમથી ahmedabadમાં આવેલો છું અત્યારે, એટલા માટે અપડેટ નવું નથી મને ખ્યાલ. હવે જે આવે એનું ધ્યાન રાખીશ.
આપનો વોર્ડ કયો છે?
વોર્ડ તો ખ્યાલ નથી, બટ એરિયા આપણે કતારગામ, સુરતમાં.
આપના જે ધારાસભ્ય શ્રી કોણ છે?
ધારાસભ્યનો આઈડિયા.
આપ જે લોકસભામાંથી આવો છો તે લોકસભાના સાંસદ કોણ છે?
સાંસદ પણ નથી ખબર.
આપણા જે રાષ્ટ્રપતિ છે એ કોણ છે?
દ્રૌપદી મુર્મુ.
પ્રધાનમંત્રી છે?
નરેન્દ્ર મોદી.
ઉપરાષ્ટ્રપતિ છે એ કોણ છે, ખ્યાલ છે?
ઉપરાષ્ટ્રપતિ નથી ખ્યાલ.
આપના જે વિસ્તારમાં જે ધારાસભ્યો, સાંસદશ્રીઓ ચૂંટાઈને આવતા હોય છે તે ઇલેક્શન બાદ આવતા હોય છે?
ના, ઇલેક્શન બાદ કોઈ નહીં દેખાય. ઇલેક્શન પહેલા આવે બધા વોટ માંગવા અને આ તે રેલી વેલી બધું કરે, બટ પછી નહીં દેખાતા.
તો આપના ત્યાં આગળ જે વિસ્તારમાં જે કામ થવા જોઈએ થાય છે?
મોસ્ટ ઓફ કામ તો નહીં થતા, બધા પેન્ડિંગ હોય છે. અમુક અમુક વાર હોય કે વધારે પ્રેશર આપીને કામ કરાવતા હોય છે, બાકી તો કામ નથી થતા.
આપ જે નવા જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યો છે, જે સાંસદ છે તે ચૂંટાતા હોય છે, કેવાની આપ અપેક્ષા રાખી?
મતલબ લોકોની સાંભળવું જોઈએ કે લાઈક હા, લોકોની કઈ તકલીફ છે, શું છે, એ પ્રોબ્લેમનો જલ્દી જલ્દી ઉકેલ લાવવા જોઈએ.